આજે કોંગ્રેસ દ્વારા મોરબીથી ન્યાય યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સુરતના તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓએ આ ન્યાય યાત્રામાં જોડાવાની મનાઈ કરી દીધી છે. વાલીઓએ કહ્યું હતું કે અમે અમારી લડતમાં રાજકારણ લાવવા માંગતા નથી, ફક્ત આ case day to day fast track કોર્ટમાં ચલાવવામાં આવે અને ભ્રષ્ટાચારીઓ અને જવાબદાર લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જ અમારી માંગ છે. ગુજરાતમાં વડોદરા હરણી બોટકાંડ, મોરબી બ્રિજકાંડ, રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ, કાંકરિયા રાઇડ કાંડ, સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ જેવા અનેક બનાવોમાં નિર્દોષોનો ભોગ લેવાયો છે. જે લોકોના ભોગ લેવાયા તેમના પરિવારને ન્યાય મળ્યો નથી અને આરોપીઓને સજા પણ કરવામાં આવી રહી નથી. જેથી આ ઘટનાઓમાં ભોગ બનેલા પીડિત પરિવારોને ન્યાય અપાવવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મોરબીના દરબારગઢ ચોક ખાતેથી ન્યાયયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દરબારગઢ ચોક ખાતે ક્રાંતિ સભા યોજી કોંગ્રેસે પગપાળા ન્યાયયાત્રા શરૂ કરી છે અને ટંકારા તરફ પ્રયાણ કર્યું છે. આ યાત્રામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અનેક આગેવાનો અને પીડિત પરિવારો જોડાયા છે, પરંતુ આ ન્યાય યાત્રામાં સુરતના તક્ષશિલા અગ્નિકાંડમાં મોતને ભેટેલા હતભાગોના પરિવારના સભ્યો જોડાયા નથી. અગ્નિકાંડની ઘટનામાં બાવીસ માસૂમોના ભોગ લેવાયા હતા. વાલીઓએ જણાવ્યું હતું કે અમારે કોઈ ન્યાયયાત્રામાં જોડાવું નથી, અમારે અમારી લડતમાં રાજકારણ લાવવું નથી. આ પક્ષ વિપક્ષ સામસામે પડવા માટે ન્યાયયાત્રા કાઢી રહ્યા છે. કોઈ પણ રાજકીય પાર્ટીઓ સાથે તક્ષશિલાના વાલીઓને લેવા દેવા નથી.
જયસુખભાઈ ગજેરા. આજે જે વિપક્ષ દ્વારા ન્યાય રેલી કાઢવામાં આવી છે એમાં અમને બધા વાલીઓને પણ આમંત્રણ હતું, પણ એક અમે આપના માધ્યમથી સંદેશ આપવા માંગીએ છીએ કે અમારી લડતને રાજકીય મુદ્દો અમે બનવા દેવા માંગતા નથી. આ સંવેદનશીલ કેસોમાં કોઈ પણ વ્યક્તિને જો અમને સહકાર સાથ આપવાની ઈચ્છા હોય તો મોસ્ટ welcome, પણ એ ન્યાય પ્રણાલીમાં કાયદાકીય લડતમાં કઈ રીતે કોર્ટ ફાસ્ટ ચાલે, એ રીતે કઈ રીતે દબાણ આવે, તંત્ર પણ પણ કઈ રીતે દબાણ આપી શકાય, એ રીતે બહારથી કોઈ પણ મદદ કરવા ઈચ્છા માંગતા હોય તો મોસ્ટ welcome. પણ એક રાજકીય મુદ્દો ઊભો કરીને રેલીઓ કાઢીને અને એક કોઈ રાજકીય લાભ ખાટવા ઈચ્છતા હોય તો એમાં અમે જોડાવા તૈયાર નથી. આજે તક્ષશિલા ઘટનાને સવા પાંચ વર્ષ વીતી ચૂક્યા છે. એમ જોઈએ તો છ મહિનામાં કેસ આવા પૂરા થઈ જવા જોઈએ, પણ કોરોના આવતા અને ત્યાર પછીની બી કોર્ટની ઢીલી નીતિના લીધે આજે સવા પાંચ વર્ષ ત્યાં કેસ પૂરો થયો નથી અને હજુ અમારો કેસ ફાસ્ટ કોર્ટમાં ચાલે તેના માટે અમે ફરીથી સેશન કોર્ટમાં પણ અરજી કરીશું અને સરકારશ્રીને પણ અમે નમ્ર વિનંતી કરીએ છીએ અને માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને પણ અમે કહીએ છીએ કે તમારી પાસે બધી સત્તા છે. શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમે કહેવા માંગીએ છીએ, તમારી પાસે બી સાહેબ બધી જ સત્તા છે, તેમ છતાં આવા સંવેદનશીલ કેસોને હાથમાં લઈને શા માટે તમે આગળ ચલાવવા માંગતા હતી? કદાચ જો તમારી અરજી હાઈકોર્ટે મંજૂર નથી કરી માની લઈએ, તો તમે ફરીથી હાઈકોર્ટમાં નામદાર કોર્ટને પણ સમજાવી શકો છો કે આવા સંવેદનશીલ કેસોમાં જે સંવેદના સંવેદનશીલ કેસોમાં જે પણ કોઈ જવાબદાર છે, લાપરવાહીને લીધે બનેલા છે અને જે એના ભ્રષ્ટાચારથી બનેલા છે, જે ભ્રષ્ટાચારીઓ છે એને જો સજા ના કરીએ અને સમયસર એ લોકોને સજા નહીં મળે તો ભ્રષ્ટાચાર આપણે કેવી રીતે રોકી શકીશું? તો ફાસ્ટ કોર્ટમાં ફરીથી કેસ ચાલે, ડે ટુ ડે ચાલે અને સમય મર્યાદામાં બધા કેસો પૂરા થાય અને સજા અને કસૂરવાળાને સજા થાય, એ જ અમારી માંગણી છે.
આ મામલે પીડિત વાલી જયસુખભાઈ ગજેરાએ જણાવ્યું હતું કે આજે વિપક્ષ દ્વારા ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. અમને આ ન્યાય યાત્રામાં આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ અમે અમારી લડતને રાજકીય મુદ્દો આપવા માંગતા નથી. હા, કોઈ પણ વ્યક્તિઓ અથવા પાર્ટીઓ એવું કહે કે આ સંવેદનશીલ કેસોમાં તંત્ર પર અમે આવી રીતે દબાવ આપી શકીએ છીએ, કોર્ટમાં કેસ ઝડપી ચાલે તેવી અમે મદદ કરી શકીએ છીએ, તો એ લોકોનો સાથ અમને જોઈએ છે. બાકી અમે કોઈ પણ લડતમાં જોડાવા માંગતા નથી. આજે તક્ષશિલા અગ્નિકાંડની ઘટનાને સવા પાંચ જેટલા વર્ષ થઈ ગયા છે, પરંતુ અમને કોઈ ન્યાય મળ્યો નથી. આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે તેવી જ અમારી માંગ છે. અમે ફરી એકવાર સરકારને રજૂઆત કરીશું અને આ case day to day fast track કોર્ટમાં ચલાવવામાં આવે તેવી જ અમારી માંગ છે. Bureau report, S twenty four news, Surat.